બનાસકાંઠા જિલ્લો SSC પરિણામમાં નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે રાજ્યમાં પ્રથમ આવ્યો. આજે એસએસસીનું પરિણામ જાહેર થયું, જેમાં જિલ્લામાં સૌથી ઊંચું પરિણામ ધરાવતું અંબાજીનું કુંભારિયા કેન્દ્ર. જિલ્લામાં પાંચ ઝોનમાં એકસો ચોરાસી કેન્દ્રો ઉપરથી એકતાલીસ હજાર છસો સાડત્રીસ વિદ્યાર્થી. બનાસકાંઠા જિલ્લો નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે સમગ્ર રાજ્યમાં પ્રથમ આવ્યો. જિલ્લામાં એ વન ગ્રેડમાં એક હજાર ચારસો બાર વિદ્યાર્થીઓ. જિલ્લાની એકસો પિસ્તાળીસ શાળાઓએ સો ટકા પરિણામ મેળવી રાજ્યમાં પ્રથમ આવી.
ઓકે, આજે ધોરણ દસનું પરિણામ તમારું આવ્યું છે, કેટલા ટકા આવ્યા છે, આગામી શું ગોલ છે?
અ, મારું નામ ભાણોતર નિરાલી કલ્પેશભાઈ છે. આજે SSC બોર્ડનું રિઝલ્ટ આવ્યું. મારે સત્તાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે અને અત્યારે મેં સાયન્સ બાયોલોજીમાં અભ્યાસ કરું છું. મારો આગળનો ગોલ એમબીબીએસ ડૉક્ટર બનવાનું છે.
કેટલા કલાકની રોજ મહેનત રહેતી?
અ, સાડા ચાર પાંચ કલાકની રોજની મહેનત હતી.
રિઝલ્ટ આવ્યું છે, કેવી સંતુષ્ટિ થાય?
અ, સારું આવ્યું પરિણામ, ધાર્યા કરતાં તો સારું જ આવ્યું છે.
કોને આપો છો આનું પરિણામ?
અ, આનો શ્રેય હું મારા શિક્ષકો, મારા માતા પિતા તેમજ મતલબ મને સપોર્ટ કરનાર તમામને આપું છું.
માહી નરેશભાઈ. હું ધોરણ દસમાં કે કે ગોઠી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી, જેમાં મારું રિઝલ્ટ આ વખતે પંચાણું પોઈન્ટ સડસઠ આવ્યું છે. આનો શ્રેય મારા માતા પિતા, ગુરુજીઓ, ભગવાન અને આ સ્કૂલના બધા જ શિક્ષકશ્રી, જે મને ખૂબ સારું ભણા અભ્યાસ કરાવતા હતા, તેમને આપું છું. અત્યારે આજના યુગમાં ફોનનો યુઝ બહુ કરી રહ્યા છે લોકો, તો ફોનનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ અને અભ્યાસ પર વધારે ધ્યાન આપવું જોઈએ.
કેટલા કલાકની મહેનત રહેતી હતી?
દિવસના પાંચ છ કલાક, છ કલાક મહેનત કરું.
રિઝલ્ટ છે એનાથી સંતુષ્ટિ છે?
હા, સારું છે રિઝલ્ટ.
શું આગળ શું છે?
આગળ મેં અત્યારે ધોરણ અગિયારમાં બાયોલોજીમાં એડમિશન લીધું છે. આગળ ડૉક્ટર બનવાની છે.
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સવારે આઠ વાગે એસએસસીનું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવેલું છે. માનનીય અધ્યક્ષશ્રી, બોર્ડ, માન્ય કમિશનરશ્રી, કમિશનર શાળાઓની કચેરી તેમજ માન્ય કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠાના માર્ગદર્શન અને પ્રેરણા નીચે બનાસકાંઠાએ સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર મેળવેલો છે. જો બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠાની અંદર SSC બોર્ડના કુલ પાંચ ઝોન રાખવામાં આવેલા હતા અને કુલ એકસો ચોરાસી કેન્દ્રો હતા. કુલ એકતાલીસ હજાર છસો સાડત્રીસ બાળકોએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી એક હજાર આઠસો બાર બાળકો એ ગ્રેડ મેળવેલો છે, તેમજ ચાર હજાર આઠસો આઠ બાળકો એ ટુ ગ્રેડ મેળવી ઉત્તીર્ણ થયેલા છે. સમગ્ર રિઝલ્ટની વાત કરું તો બનાસકાંઠાનું રિઝલ્ટ નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે, જે સમગ્ર રાજ્યમાં પ્રથમ છે. જે શાળાઓ છે એ તમામ શાળાઓમાંથી કુલ એકસો પિસ્તાલીસ શાળાઓએ સો ટકા રિઝલ્ટ મેળવેલ છે. તેમજ બનાસકાંઠા જિલ્લાની માત્ર એક શાળા દસ ટકા કરતાં ઓછું રિઝલ્ટ મેળવેલી છે. શૂન્ય શાળાઓની વાત કરું તો આ વખત ખૂબ સુંદર પરિણામ મળેલું છે. બનાસકાંઠાની એક પણ શાળા શૂન્ય ટકા રિઝલ્ટ મેળવેલ નથી. જો કેન્દ્રોની વાત કરું તો કુંભારિયા કેન્દ્ર સમગ્ર બનાસકાંઠાની અંદર પ્રથમ ક્રમે છે, તેમજ ખોડા તાલુકો કાંકરેજ જે કેન્દ્ર છે એનું પરિણામ સૌથી નીચે આવેલું છે. સુંદર પરિણામ મેળવેલું છે. મંતર બનાસકાંઠાના તમામ આચાર્યશ્રીઓ, તમામ શિક્ષકશ્રીઓ તેમજ તમામ વિદ્યાર્થીઓશ્રીઓને હું અભિનંદન પાઠવું છું. પુનઃ પણ આ પ્રકારનું સારું રિઝલ્ટ મેળવીએ અને બનાસકાંઠાની અંદર પરીક્ષા સંદર્ભે બાળકોના હિત માટે, બાળકોનું રિઝલ્ટ સારું આવે માટે આપણે જે ઇનોવેશન કરેલા છે, જે આગામી સમયમાં પણ લાગુ પડશે અને નવા જ્યાં હજી પણ સુધારા કરવા લાયક છે, જ્યાં પ્રયત્ન કરવા લાયક છે, એ ફરીથી સમગ્ર બનાસકાંઠાની એજ્યુકેશન ટીમ દ્વારા અમે સાથે મળીને પ્રયત્ન કરીશું.